બનાસકાંઠામાં જિલ્લાના વિભાજનનો વિરોધ આજે પણ યથાવત છે. ધાનેરાના લોકો નવા જિલ્લાનો બહિષ્કાર કરશે. ધાનેરાના લોકોએ નવા જિલ્લામાં જવાનો ઇનકાર કર્યો છે. આજે ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે. વિવિધ સંગઠનો, રાજકીય આગેવાનો આ વિરોધમાં જોડાશે. તો આપ જુઓ, વિભાજન જે બનાસકાંઠા જિલ્લાનું કરવામાં આવ્યું અને તેને લઈને હવે ધાનેરાના લોકો છે તે લોકો સતત વિરોધ કરી રહ્યા છે. વિવિધ સંગઠનો, રાજકીય આગેવાનો આ વિરોધમાં જોડાશે અને આજે બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે. તો આજે ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે. બનાસકાંઠાના વિભાજનના ભૂગોળથી સાંસદ નારાજ છે. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં રાખવા માટેની માંગ કરી છે. કાંકરેજને વાવ થરાદ જિલ્લામાંથી હટાવવાની માંગ કરવામાં આવી છે. તો રાજકીય નેતાઓ પણ એક સૂરમાં જોવા મળ્યા.
કાંકરેજ તાલુકો ભૌગોલિક રીતે, સામાજિક રીતે બનાસકાંઠા પાલનપુરને સાથે જોડાયેલો છે અને તાલુકાના પ્રજા લોકોમાં થરાદ ઘણું દૂર પડે એટલે એમાં જોડાવા માટે રાજી નથી અને હું કાંકરેજની પ્રજા સાથે છું. સાથે સાથે જિલ્લાનું વિભાજન કર્યું છે, ખૂબ સારી વાત છે. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની મારી માગણી છે અને જે સહકારી સંસ્થાઓ છે, દૂધસાગર ડેરી, બનાસ, બનાસ બેંક, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, એ સંસ્થાઓનું પણ જોડે ન જોડે વિભાજન કરવામાં આવે.